દેવાદિદેવ ભગવાન મહાદેવના દિવ્ય મંગલ સાનિધ્ય પટાંગણમાં આયોજિત શ્રી શિવ મહાપુરાણ મહાયજ્ઞમાં ઉપસ્થિત સર્વે નામી અનામી શિવકથા સર્વના હૃદય કમળમાં બિરાજમાન તે આત્મતત્વરૂપી પરબ્રહ્મ પરમાત્મા તત્વને પ્રથમ મારા દંડવત સાષ્ટાંગ પ્રણામ સાથે સર્વને ઓમ નમઃ શિવાય. સાથે આપ સર્વેનું શિવ મહાપુરાણ મહાયજ્ઞ વ્યાસપીઠ તરફથી ખૂબ ભાવથી, હૃદયથી હાર્દિક સ્વાગત સાથે અભિનંદન. સર્વ મહાદેવ. દેવાદિદેવ ભગવાન મહાદેવનું મંગલકારી ચરિત્ર, જેનું ગાયન, શ્રવણ, પઠન, કીર્તન કરતા કરતા આજે સપ્તમ દિવસ વિરામ પામ્યો. અને મંગલકારી શુભ અષ્ટમ દિવસની અંદર મંગલ પ્રવેશ કરવાનો, મંગલ પ્રયત્ન કરી રહ્યા છે. તો આઈએ સુંદર આઠમા દિવસની મહાદેવ. ઓમ નમઃ શિવાય. તો
અમારી જોડે છે ને, બસ હોય જોવું ના જોઈએ, જોવું ના જોઈએ. મહાદેવ, ઓમ નમઃ શિવાય. સ્વયં
ભગવાન મહાદેવની મંગલકારી ગાથા, જે ગાથાનો આજે અષ્ટમ દિવસ, જેનો મંગલ શુભ આરંભ કરવા પ્રયત્ન કરી રહ્યા છે. હવે આપણી પાસે શિવકથા ગાયન કરવાનો એક જ દિવસ છે આવતીકાલનો. ખાલી આ સ્થળ ઉપરથી શિવકથા ગાયન કરવાનો સમય વિરામ, કથા પૂરી નહીં થાય. ઘણા લોકો કે કથા પૂરી થઈ ગઈ, કથા ક્યારે પૂરી થાય જ નહીં. વક્તાનું જીવન પૂરું થઈ જાય, સાંભળતા સાંભળતા શ્રોતાની જિંદગી પૂરી થઈ જાય, કથા પૂરી ન થાય.
ઘણા લોકો લખતા હોય છે ને કે અમુક તારીખ અમુક સમયે કથાનો આરંભ, અમુક તારીખ અમુક સમયે કથા પૂર્ણાહુતિ. એ બાબતમાં હું નથી માનતો. કથાની પૂર્ણાહુતિ થાય જ નહીં. આ જગતની અંદર જગત છે ને એ અપૂર્ણ છે, પણ એક પરબ્રહ્મ પરમાત્મા શિવ પૂર્ણ છે. એટલે તો આપણે શિવાલયમાં જઈએ ને તો શિવાલયની પરિક્રમા કરીએ તો કેવી પરિક્રમા થાય? અપૂર્ણ પરિક્રમા થાય. શું કામ આવું? શું કામ? ક્યારે વિચાર કર્યો
કે શંકર ભગવાનના શિવાલયમાં જઈએ ને પેલા ત્રણ ભાગની પરિક્રમા થાય ને પછી એક આવું કેમ? તો કે જગત એ અપૂર્ણ છે અને અપૂર્ણ જગતની અંદર પૂર્ણ પરબ્રહ્મ પરમાત્મા છે. આપણે પણ અપૂર્ણ છે. અને શાસ્ત્રનો એક સિદ્ધાંત રહેતો હોય છે કે અપૂર્ણ અપૂર્ણની પૂર્ણ રીતે પરિક્રમા કરી શકે અને પૂર્ણ પૂર્ણની પૂર્ણ રીતે પરિક્રમા કરી શકે છે. અપૂર્ણ પૂર્ણની ક્યારે પણ પૂર્ણ પરિક્રમા ન કરે. આ જગતમાં ભગવાન મહાદેવ પૂર્ણ છે, આપણે બધા અપૂર્ણ છે. અને અપૂર્ણ ક્યારે પૂર્ણની પૂર્ણ રીતે કથા ગાયન ન કરી શકે, કથા પૂરી ન થાય. દુનિયાનો હું તો છું, પણ કોઈ પણ વક્તા એમ ન કહી શકે કે હું શિવ મહાપુરાણ આખે આખું પૂરું કરી દઉં.
કરતા કરતા એનો જે સમય અવધિકાલ છે ને એ પૂરો થાય, એનું જીવન પૂરું થાય. પણ ભગવાન મહાદેવની કથા તો તુલસીદાસજી મહારાજે કહ્યું છે કે હરિ અનંતા હરિ કથા અનંતા. ભગવાન પણ અનંત છે અને ભગવાન મહાદેવની કથા પણ અનંત છે. એનો ક્યારે પાર.
શિવ બાવનીમાં તો ભગવાન મહાદેવ માટે કહ્યું છે સંતોએ કે શિવ મહિમા આવે પાર, અબુધ જનની થાય હાર. જેનામાં જેવું છે જ્ઞાન તે જ રીતે તે ગાય ગાન. શુર બ્રહ્મા પણ કે કાયમ ગાય છતાંય વાણી અટકી જાય. શુર એટલે દેવતાઓ, બ્રહ્મા એટલે વેદોના અધિકારી, એ પણ નિત્ય કાયમ હરપલ ગાયન કરે છે, પણ બ્રહ્માની વાણી પણ અટકી જાય છે.
ઋષિઓ, મુનિઓ એ પણ નિરંતર એનો મહિમા ગાયન કરતા કરતા એમની વાણી પણ અટકી જાય છે, એમનું જીવન અવધિકાલ પૂર્ણ થઈ જાય છે. પણ એ મહાદેવની ગાથાનો પાર વાલા જગતમાં કોઈથી પામી શકાતું નથી. આપણે તો આઠ દિવસમાં ખાલી શું કર્યું છે? તો કે શિવપુરાણનો ખાલી એક આમ આંટો માર્યો છે, કૂપ મંડુકની જેમ. કૂપ મંડુકમાં ખબર પડે? કૂપ એટલે કૂવો અને મંડુક એટલે દેડકો. કૂવાની અંદર જળમાં દેડકો રહેતો હોય અને દેડકો કૂવાની જે દિવાલ હોય એની આગળ એક ચક્કર લગાવી દે ને એને એમ લાગે કે મેં આખી દુનિયા ફરી લીધી. કૂવાની જે દિવાલ હોય એમાં આજુબાજુમાં એક ચક્કર મારી દીધું એટલે એ મનમાં એમ વિચારે કે મેં આખી દુનિયા ફરી લીધી. આપણું એવું જ છે. નવ દિવસ પૂરા થયા એટલે આપણને એમ કે કથા આખી પૂરી થઈ. નહીં, નવ દિવસ તો શું, પણ આવા નવ જન્મ આવે ને તો પણ મહાદેવની કથા ક્યારે પૂર્ણ ન થાય. સમયાંતરે એનો વિરામ આપવો પડે છે. તો આવતીકાલે આ સુંદર કથાનો સંપૂર્ણપણે આ સ્થળ ઉપરથી વિરામ થઈ જશે. તો આજે અષ્ટમ દિવસની શુભ મંગલકારી કલ્યાણકારી શિવગાથાનો મંગલ શુભ આરંભ કરીએ. પધારો અમારા નટુપા સોઢા બાપુ. ઓમ નમઃ શિવાય. ખૂબ તાળીથી વધાવી મારા બાપુને. બહુ શિવપ્રેમી આત્મા છે. એમના બંને દીકરા રાષ્ટ્રની સેવામાં સમર્પિત કર્યા છે. કાલે એક પેપરની અંદર દિવ્ય ભાસ્કર કે એમાં મેં રાત્રે વાંચ્યું હતું, પેપર આવે વાંચી, એમાં એક લેખ હતો, કોઈ સંતે લખ્યો હતો, કોણ હતા એ તો નામ ભૂલાઈ ગયું સંતનું, પણ એમાં વ્યાસપીઠ ઉપર વર્ણન કર્યું હતું. મેં દિવ્ય ભાસ્કરમાં કાલના જ ભાસ્કરમાં વાંચ્યો હતો રાતે કે ભગવાનની વ્યાસપીઠ છે ને એ ધર્મનો પ્રચાર પ્રસાર, સંસ્કારોનો પ્રચાર પ્રસાર તો આ જગતને આગળ કરે છે, પણ એનાથી પણ શ્રેષ્ઠ રીતને જો આ કોઈ પીઠ હોય ને તો ધર્મની પીઠની સાથે સાથે શ્રેષ્ઠ રીતે જો આ પીઠ કાર્ય કરતી હોય ને તો એ પીઠની અંદર રાષ્ટ્રભક્તિ રહેલી છે. કઈ ભક્તિ? રાષ્ટ્રભક્તિ. એનું ટાઇટલ એવું હતું કે વ્યાસપીઠ ધર્મ ભક્તિ સાથે સાથે રાષ્ટ્રીય ભક્તિ પણ સૂચવે છે. રાષ્ટ્રીય ભક્તિ. અને મેં પહેલા પણ કહ્યું કે આ જગતમાં મોટામાં મોટી કોઈ મહાનમાં મહાન ભક્તિ હોય તો કઈ ભક્તિ છે? રાષ્ટ્રની ભક્તિ છે ભાઈ. પોતાના રાષ્ટ્ર માટે, પોતાના દેશ માટે, પોતાના પ્રાંત માટે વફાદાર રહેજો. જે પોતાના રાષ્ટ્ર માટે, પોતાના પ્રાંત માટે વફાદાર રહે છે ને, એની સર્વત્ર જગ્યાએ રક્ષા થાય છે, એની ક્યારે હાનિ થતી નથી. પધારો અમારા મગન બાપા, ઓમ નમઃ શિવાય. બહુ સેવાભાવી આત્મા છે. કાલે આવ્યા મારા ઉતારે, આજે આવ્યા, એના આગલા દિવસે પણ આવ્યા. બહુ આવી આત્માઓના દર્શન કરીએ ને એટલે આપણા મનના જે દુઃખ હોય ને થોડાક હળવા થઈ જાય, ચિંતાઓ હળવી થાય. અમુક વ્યક્તિ આપણી પાસે, મેં પહેલા કહ્યું ને કે આવે ને તો આપણું જે શાંત મન હોય ને એ પાછું અશાંત થઈ જાય, અને અમુક વ્યક્તિ આવે એટલે આપણું અશાંત મન શાંત થઈ જાય, કારણ કે વ્યક્તિનો પ્રભાવ હોય છે ભાઈ. અમારા મગનભાઈ અમદાવાદ, મેં કાલે કહ્યું હતું ને, અમદાવાદ બારેજા રોડ પિરાણી આશ્રમ, જ્યાં ભગવાન કલગીની ઉપાસના કરવામાં આવે છે, જેનું અવતરણ હજી થયું નથી, થવાનું છે, એમાં તો કોઈ સંશય નથી, કારણ કે પુરાણ ક્યારે અસત્ય ન બોલે, પુરાણ સત્ય બોલે. ભગવાન વ્યાસનું વચન ક્યારે અસત્ય ન હોય. માણસનું વચન અસત્ય હોય, માણસ કદાચ અસત્યનું ઉચ્ચારણ કરી શકે, પણ ભગવાન વ્યાસ ક્યારે અસત્ય ન બોલે. પધારો અમારા શિવજી બાપા, મારી વ્યાસપીઠ એમનો પણ આદર કરે છે. ઓમ નમઃ શિવાય. આજે પાટીદારોના સમૂહ લગ્ન હતા, મેં કીધું કદાચ કથામાં સંખ્યા નહીં હોય, શાંતિથી આવીને બેઠો હતો, પણ સંખ્યા તો એટલી ને એટલી જ છે. તો ઓમ નમઃ શિવાય. તો પુરાણનો વચન ક્યારે અસત્ય ન હોય, વ્યાસ ભગવાનનું વચન પણ અસત્ય ન હોય. ભગવાન નારાયણના ચોવીસ અવતારોનું વર્ણન આપણા પુરાણોમાં મળે છે. એમાં ત્રેવીસ અવતાર થયા છે અને ચોવીસમો અવતાર કે હવે થવાનો છે. કલિયુગનો ચતુર્થ ચરણ આવે
હજી તો કલયુગ એમ કહે છે આપણા શાસ્ત્રકારો કે હજી ઘોડિયામાં જ હૂતો છે. ક્યાં હૂતો છે? ઘોડિયામાં જ. હજી નાનું બાળક હોય બેસતા ના શીખે એટલે ઘોડિયામાં હૂતું હોય, પછી બેસતા શીખે, પછી ધીરે ધીરે ઘૂંટણથી ચાલતા શીખે, પછી શું કરે તો કે ઘરની દીવાલો પકડી અને ઊભા થવાનો પ્રયત્ન કરે, દીવાલો પકડીને હાલતા શીખે, પછી છૂટું હાલે, પછી દોડે. એ પરિસ્થિતિ તો આવી નથી, એ જે ઘોડિયામાં છે. પાંચ હજાર ને ઉપર કાંઈક વર્ષ થયા છે, ચાર લાખ બત્રીસ હજાર વર્ષ છે. એટલે આપણે એના પ્રારંભમાં છીએ એટલે સારું. પણ આપણા શાસ્ત્રકારો કહે છે કે જેમ જેમ કલિકાલનો પ્રભાવ વધશે તેમ તેમ માણસની માનવતા ખોરવાતી જશે. કલયુગનો આરંભ ક્યાંથી થયો એ તો આપ બધા કથા જાણો જ છો. ભાગવત પુરાણમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ ભૂમિને છોડી અને સ્વધામ ચાલ્યા જાય છે એટલે કલયુગનું આગમન થાય છે. અને એ વખતે ભારત વર્ષની અંદર રાજ્ય કોનું છે, શાસન કોનું છે, સત્તા કોની છે? કોની સત્તા છે? રાજા પરીક્ષિતની સત્તા છે. પરીક્ષિત રાજા જે કોણ છે તો કે પાંડવોના વંશજ છે, ધર્મ ધુરંધર રાજા છે. સારી પૃથ્વી પર પરીક્ષિતનું શાસન છે અને એના રાજ્યની અંદર કલિકાલનો આરંભ થાય છે. અને કલિકાલનો આરંભ થાય એટલે ધર્મનો એક જ ચરણ બચે છે. ત્રણ ચરણ તો ભાગી ગયા છે. ત્રણ ચરણ એક જ ચરણ છે. ધર્મના ચાર ચરણો બતાવે છે આપણા શાસ્ત્રો. સતયુગની અંદર ધર્મના ચાર ચરણ હયાત હતા. ત્રેતા આવ્યો એટલે એક ચરણ ભાગ્યું, ત્રણ ચરણ રહ્યા. દ્વાપરમાં બે ચરણ રહ્યા અને કલયુગમાં એક જ ચરણ, એક જ પગ છે. શિવાલયમાં જાઓ ને એટલે પેલા નંદીના દર્શન કરો ને એટલે નંદીના ત્રણ પગ વળેલા છે ને એક પગ આમ ખાંડો છે. આવી જ મૂર્તિ છે નંદીની. મોટા ભાગે શિવાલયમાં જાઓ ને નિહાળજો, શાસ્ત્રનો સિદ્ધાંત છે. ત્રણ પગ એના વળ્યા હશે નંદીના અને એક પગ આમ ખાંડો હશે, સીધો કરેલો નંદી બેસાડ્યો છે. નંદી એ શું છે તો કે ધર્મનું રૂપ છે.